પાંચસો વર્ષની લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું. અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો ત્યારે હળવદના જાનીફળી યુવા ગ્રુપ દ્વારા શોભાયાત્રા, રામધૂનનું ભવ્ય ભંડારાનું મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
એ અમારે જાનીફળી ગરબી મંડળ દ્વારા બહેનોના બે મહિલા મંડળ ચાલે છે. બે મહિલા મંડળ દ્વારા સવારમાં નવ વાગે ગામની અંદર ભગવાન રામને લઈને નગર યાત્રાએ નીકળ્યા હતા અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે ચોવીસ કલાક ધૂનનું આયોજન છે અને બપોરે બારને વીસ મિનિટે જ્યારે રામલલ્લા ગાદી ઉપર બિરાજશે અયોધ્યાની અંદર, તે સમયે અહીંયા આરતી થશે અને આરતી બાદ તમામ અમારા જે જાનીફળી ગરબી મંડળના તમામ સદસ્યો છે તે બધા સાથે મહાપ્રસાદ લેશે. એ એ પ્રકારનું આજનું અમારું આયોજન છે. અને માનનીય શ્રી ધારાસભ્ય શ્રી આજ એમને ઘણા બધા કાર્યક્રમ હોવા છતાં જો મહિલા મંડળની લાગણીને માન આપીને કાર્યક્રમમાં ઘણા બધા હોવા છતાં પણ જે
અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આખા દેશમાં રામમય વાતાવરણ બન્યું છે. એમાં પણ હળવદ એ આધ્યાત્મિક નગરી છે. આજે હળવદમાં એક દિવ્ય અને ભવ્ય વાતાવરણ બન્યું છે. આજે હળવદના એક એક વોર્ડમાં સમૂહ ભોજન લેવાના છે. હું જ્યાં ઉપસ્થિત છું ત્યાં માતા બહેનોનું મહિલા મંડળ હાલે છે. એમને આજે શોભાયાત્રા કાઢી અને આજે પાંચસોથી વધુ લોકો અહીં જમવાના છે. આજે અડસઠથી વધુ ગામોમાં સમૂહ ભોજન થવાનું છે અને જ્યાં સમૂહ ભોજન નથી ત્યાં ઘરે ઘરે પ્રસાદ આપવામાં આવવાનો છે. એટલે આજે ભગવાન રામ જ્યારે અયોધ્યામાં આવ્યા હતા ત્યારે જે વાતાવરણ હતું પૃથ્વી ઉપર, એ પણ એના કરતાં પણ અધિક વાતાવરણ આજે દેશ અને દુનિયામાં બન્યું છે. અમેરિકાથી લઈને દુબઈમાંથી લઈને જ્યાં પણ હિન્દુ રહે છે, જ્યાં પણ સનાતની રહે છે, એ બધા આજે એક અંદરથી એનામાં ચેતના જાગી છે. આજે ભારતની ચેતના, પૃથ્વીની ચેતના આકાશને અંબી ગઈ છે. ત્યારે આ ધન્ય ઘડી આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આ ઘડી આપણે સૌ આ ઘડીના સહભાગી થયા છીએ. ત્યારે હું સૌ આ પત્રકારોના માધ્યમથી સૌ જનતાને જય જય શ્રી રામ કહું છું.
વિશ્વભરમાં જ્યાં સનાતનીઓ રહે છે તો આજના દિવસને ખૂબ ગૌરવ સાથે, લાગણી સાથે તમામ સનાતનીઓ ઉજવી રહ્યા છે. આજે અયોધ્યામાં રામ પધાર્યા એમ જન જનના ઘરે ઘરે પોતાના દિલમાં રામ પધાર્યા હોય એવો ઉત્સવ છે. વર્ષોનો જે સંઘર્ષ હતો એ પૂરો થયો અને આજ સૌને એક તૃપ્તિ થઈ છે અને આજ રામરાજ્ય સ્થાપનું સ્થાપના થઈ છે. એમ ઘરે ઘરે, ગામડે ગામડે, શહેરના સોસાયટીઓમાં, મહોલ્લામાં વિવિધ કાર્યક્રમોથી આજ આખું ભારત ઉત્સાહમય વાતાવરણમાં આજ બધા આનંદ લઈ રહ્યા છે.